સ્ક્રેપના વેપારીને ગુનો દાખલ કરવાની ધમકી આપી રૂપિયા 1.10 લાખ પડાવી લીધા. સ્ક્રેપનો ધંધો કરતા વેપારીને તેના જ મિત્રે પોતાના સાગરીતો મારફતે પોલીસ પ્રેસવાળાના સ્વાંગમાં આવી રૂપિયા પડાવી લીધા. વડોદરાના ઈદગાહ મેદાન પાસે એસકે ટ્રેડર્સ નામથી ઇલેક્ટ્રોનિક્સ ભંગારનો ધંધો કરતા વેપારી પાસેથી રૂપિયા પડાવી લીધા. આ ચોરીના માલ છે, તમે આનાથી બોમ્બ બનાવો છો તેવું કહીને વેપારીને ધમકાવ્યા હતા અને રૂપિયા પડાવ્યા હતા. વડી કટ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તરીકે વેપારીને આપી હતી ઓળખાણ. આ ગુનામાં પોલીસે નિવૃત્ત પોલીસ કર્મચારી સહિત પાંચની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીના નામ મોઇન આસિફ શાહ દિવાન, સલીમ સિદ્દીક શેખ, દિનેશ નથુરાવ હિરે. પોલીસ તરીકે ઓળખ આપનાર તાજ જમુલ અલી, આરિફ અલી સૈયદ, નિવૃત્ત પોલીસ કર્મચારી હર્ષદભાઈ લીંબાભાઈ ગોહિલ. પોલીસે પકડાયેલ આરોપી પાસેથી રોકડા રૂપિયા 90,500, એક બાઇક અને રિક્ષા મળી કુલ 2.40નો મુદ્દામાલ કબજે કર્યો.